તળાજાના સરતાનપર બંદરે ગામના જે માછીમારો તેના પરિવારો સાથે રહે છે તેના માટે હાલ ખૂબ જ કપરા દિવસો ચાલે છે. કેમ કે છેલ્લા ઘણા દિવસોથી સરતાનપરના માછીમારી વિસ્તારમાં જાફરાબાદ અને શિયાળબેટની મોટી ટ્રોલર બોટો હવે આ વિસ્તારમાં માછીમારી કરવા આવવા લાગી છે. જેનાથી સરતાનપર ગામના સાગર ખેડૂ હેરાન પરેશાન છે. કેમ કે આ ટ્રોલર બોટો માછીમારી કરવા માટે ડોળનો ઉપયોગ કરે છે, જેમાં દરિયામાં તળિયે પહોંચે તેવા લોખંડના પાઇપ ખૂંતાડી તેની સાથે જાળ બાંધે છે, જેના હિસાબે નાની હોડીઓ ભટકાઈને પલટી ખાવા સુધીની તકલીફો આવે છે, જેનાથી ધંધા રોજગાર બંધ છે. જે અંગે કલેક્ટર સાહેબને સાગરદીપ માછીમાર અને રેલિયાના માછીમાર એસોસિએશનના તમામ હોદ્દેદારોએ સાથે દોઢસોથી વધારે લોકોએ કલેક્ટર, પોલીસ વડા વગેરે જગ્યાએ આવેદનપત્ર અપાયું. સાથે આવેદનમાં તળાજાના ધારાસભ્ય કનુભાઈ બારૈયા સાથે હતા.
કાળુભાઈ હરિભાઈ મેર, સરતાનપર રહેવાસી છું.
જે તમે થોડા દિવસ પહેલા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, કઈ બાબતને લઈને આવેદનપત્ર આપ્યું છે?
આવેદનપત્ર એ માટે આપ્યું છે કે ભાઈ અંદર અત્યારે અમારે વીસથી પંદર દિવસથી હોડીઓ બધી બંધ છે, માછીમાર બધા ભાઈઓ બેઠા છે કાંઠે. એટલે એને કારણે કે બે અમે આવેદનપત્ર આપ્યું છે કે અમારો ધંધો જ આખો બંધ થઈ ગયો છે. નાની બોટું છે અમારી, નાની બોટું લઈને આગળ અમે ધંધો કરવા જઈ શકતા નથી. અમારા ગામની સામે છે જાફરાબાદની ને છતાં શિયાળબેટની બોટું ત્યાં આવીને ડોળ નાખ્યા છે. ડોળ એટલે એને ફાટા કહેવામાં આવે. નીચે પાઇપ, દરિયા નીચે પાઇપ ઠપકારી ગયા એટલે એની દોરડા બાંધે છે. એની અંદર માછીમારવા માટે ખોલા બાંધે, એટલે ખોલાની અંદર અમારા જાળું ફસાઈ જાય છે. એટલે જાળું જતી રહે, અંદર હોડી આવી ગઈ તો હોડી ફસાઈ જાય, તો હોડી બી ઊંધી પડી જાય છે, તો માણસોની સેફટી કોઈ રહેતી નથી. એટલે એ માટેથી અમે બધી હોડીઓ અત્યારે વીસ દિવસથી બધી અમારી હોડી બંધ છે. એટલે અત્યારે માછીમારી કરવા જતા નથી. એટલે બધા બેઠા છે કે એ લોકોની રાહ જોઈ રહ્યા અમે કે ભાઈ જાફરાબાદની બોટું ક્યારે હટાવે છે. એ લોકોએ અમે જાફરાબાદ ગયા ત્યારે અમને એવું આશ્વાસન આપ્યું છે કે ભાઈ સાતમ આઠમથી અમે બધી હટાવી લઈશું. તો આજે સાતમ થઈ ગઈ તો હોડી બોટી એકે હટી નથી. એટલે એની નિવારણે એ લોકોએ કીધું છે કે ભાઈ અમને એના નામ નંબર આપો તો અમે બોટુને બધાને જાણ કરીએ તો એ બોટું લોકો બધા હટી જશે. એટલે એના નિવારણે અમે અહીંયા બધા રાહ જોઈને બેઠા છીએ. ને કાલની તકે એ લોકોને અમે કહેવા જવાના કે ભાઈ બોટું લઈને તમે જતા રહો. છતાં એ લોકોએ નકર પછી જાફરાબાદવાળા એવું કીધું કે ન હટે તો તમારે દોરડા કાપી નાખવાના. એ માટેથી અમે એ લોકોની રાહ જોઈ રહ્યા કે ભાઈ એ અમને કાપી નાખવાનું ક્યારે પોઝિશન આપે છે કે કાપી નાખો, એટલે અમે કાપવા દેવા તૈયાર થવાના છીએ. એટલે અમે રાહ જોઈને બેઠા છીએ.
મારું નામ કાળુભાઈ એસ ભીલ, સરતાનપર સાગરદીપ માછીમાર એસોસિએશનના મંત્રી. અમારે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાનું સરતાનપર બંદર ગામ દરિયાના છેવાડે આવેલો છે. અમારા ગામમાં અંદાજે વીસથી પચીસ હજારની વસ્તી છે. હવે એમાં એંશી ટકા લોકો માછીમારીના ધંધા સાથે સંકળાયેલા છે. રોજગારી અમારી માછીમારી ઉપર છે બધી. હવે અમારે છેલ્લા પંદર કે વીસ દિવસથી જાફરાબાદ અને શિયાળ બેટની બોટું મોટા મોટા ખોલા બાંધવા તે કોટડાથી મીઠીવીરડી સુધી દરિયામાં ખોલા નાખી દીધા છે. પાઇપ ખૂતાડીને દરિયાની અંદર પાઇપ નાખે છે અને એની સાથે ખોલા બાંધે છે, એને ડોળ કહેવામાં આવે છે. અમારા સરતાનપરના નાના માછીમારો ધંધો હાવ બેન બે હાલત થઈને ઘરે બેઠા છે. પંદરક દિવસ થઈ ગયા આને પોઝિશન છે. અમે લોકો કલેક્ટર કલેક્ટર સાહેબ ભાવનગર, ડીવાયએસપી સાહેબ અને મત્સ્ય ઉદ્યોગ વિભાગમાં અમે જાણ પણ કરી છે, લેખિત ઓર મૌખિક. એટલે હજી એમાં કોઈને કંઈ નિરાકરણ આવ્યું નથી. અને વહેલી તકે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આમાં અમારી સામું જોવે અને બે રોજગારોને બેઠા થાય એ સરકાર કોશિશ કરે.
આ બાબતે તમે કોઈ સ્થાનિક રાજકીય નેતાઓને વાત કરેલી?
અમે અમારા તળાજાના ધારાસભ્યોને પણ વાત કરી છે. એ લોકો રૂબરૂ અમારી સાથે આવ્યા હતા કલેક્ટર ઓફિસે. અને બહુ જ અમારે તકલીફ અત્યારે બધા સામનો કરી રહ્યા કરી રહ્યા છે તકલીફનો, કેમ કે પંદર દિવસથી આ રોજગાર જ અમારો ધંધો જ બંધ થઈ ગયો છે બધા માછીમારોનો. એટલે વહેલામાં વહેલી તકે આ જાફરાબાદની શિયાળ બેટની બોટું અહીંથી નીકળી જાય એવી અમારી જોરદાર માંગ છે.